મહિલા અને બાળ સુરક્ષાની વાતો કરતી સરકારમાં બંને વર્ગ અસુરક્ષિત છે. અડધી રાત્રે Gujarat માં મહિલાઓ એકલી ફરી શકે તેવા દાવા થયા હતા, પરંતુ સત્તાવાર આંકડા સુરક્ષાની પોલ ખોલી રહ્યા છે. મહિલાઓ સામે થયેલી છેડતીના કિસ્સા 2021-22માં 1181 હતા, તો વધીને 2022-23ના વર્ષમાં 1239 થયા છે. છેડતીના સૌથી વધુ 220 બનાવો એકલા અમદાવાદમાં નોંધાયા છે. એવી જ રીતે રાજ્યમાં બાળકો સામેના ગુના પણ વધ્યા છે. 2021માં 37.09% ગુના સામે 2023માં તે વધીને 53.39% થયા છે. બાળકો સામે સૌથી વધુ જાતીય ગુનાઓ નોંધાઈ રહ્યા છે. Gujarat ની પોલીસ સબ સલામતના દાવા કરે છે, પરંતુ કેન્દ્રીય એજન્સીના આંકડા ગૃહ વિભાગની કામગીરી સામે સવાલ ઉઠાવી રહ્યા છે. ત્યારે Rajkot માં સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં 3.5 વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના પ્રકાશમાં આવી છે. શનિવારે બપોરે 3:15 વાગે નરાધમે બાળકી પર દુષ્કર્મ કરી હાઈવે પર ફેંકી દીધી હતી. બાળકીની ભાળ ન મળતા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા શાપર વેરાવળ પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીની શોધખોળ શરૂ કરતા બાળકી મળી આવી હતી. બાળકીનું નાકનું હાડકું ભાંગી ગયું. ગુપ્તાંગમાં પણ ઈજા થતા બાળકીને જનાના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ઘટના બનતા પોલીસે બાળકીના ઘરથી બાળકી મળી તે વિસ્તારના સીસીટીવી ચેક કરતા સીસીટીવીમાં એક શંકાસ્પદ વ્યક્તિ દેખાતા વ્યક્તિની શોધખોળ કરાઈ હતી.
હું સવાર મેં ધંધે ગઈ તો છોકરીને ઘરે મૂકીને ગઈ. એક નાનો છોકરો છે, આ બહાર જ છે, એ હું એને મૂકીને ગઈ તો કોઈક માણસ આવ્યો અને છોકરી બહાર રમતી હતી, આટલા આટલા વાસણ લઈને ઘર ઘરતા રમતી હતી. અને છોકરીને એમ કીધું કે અહીંયા તને દુકાનથી મમરા દેવડાવું. એ મમરા એ સામેવાળો કોક હતો ને એ વ્યક્તિએ, ઓળખતી નથી હું ના, ને એ વ્યક્તિએ એમ કીધું હાલ મમરા દેવડાવું. તે છોકરી એની કેડે કેડે ગઈ, એની કેડે કેડે ગઈને પછી આગળ જઈને કંઈ ગાયબ થઈ ગઈ. છોકરા બધા ગોતવા માંડ્યા. પછી અમને ફોન કર્યો એ છોકરાએ કે છોકરી નથી દેખાતી મમ્મી, કિષ્ના નથી દેખાતી. તો મેં કહું તઈસ હશે, તઈ એવું કશું ન થાય. મેં કહું તઈસ હોય કઈ જાય કહું. તો કે નથી. બહુ રોવા મળ્યો ને બહુ તમે કામ છોડી દીધું. અને તઈથી હું દોડીને ભાગી, દોડીને ભાગીને તઈ આવીને જોયું તો અમે આમ દોડીએ આમ દોડીએ, અમારું બહુ જણ લોકો આમ દોડે આમ દોડે, પણ છોકરી જ ના મળી. પછી બધા લોકો કહે કે કેટલી કાઢવાવાળા કોક હશે એ લઈ ગયા હશે. તો કે કેસ લખો. મેં કહું આ હું કેસ લખાય એનો ફોટો લઈ જાઉં છું અને હું પોલીસ સ્ટેશને જાઉં છું. મેં કહું તઈ હું કેસ લખાઈ નાખું. તો કે હા જાઓ કે. તો તઈ આવ્યા તો કોક ભાઈ હતો, બચારો સારો હશે ને ભગવાન સારું કરે, એ ટેમ્પાવાળા ભાઈએ અહીં દાખલ કરી દીધી હતી. અને સાહેબને ફોન કર્યો હતો, હાપરવાળા સાહેબને ફોન કર્યો હતો કે આવી રીતે છે ને કે આ છોકરી ક્યાંની છે. એને મને પછી મોબાઈલને એ સાહેબે ફોટો બતાડતા મેં કહ્યું હા સાહેબ આ છોકરી મારી છે, એને જ હું ફોટો દેવા આવી હતી. મેં કહ્યું સાહેબ. પછી એ સાહેબે મને કીધું કે હાલો હવે મોટા દવાખાને. પછી એ સાહેબ અમને અહીં લઈને આવ્યા.
તેજાબી ભાષણ કરવામાં પ્રખ્યાત કાજલ હિન્દુસ્તાની સામે હવે પાટીદાર સમાજે